જય બાબારી મિત્રો, જેટલી શરીરની અંદર એનર્જી છે ચેક થઈ જાય આજના વિડીયોમાં.
એક વાર ડેમો બતાવી દેજે ખાલી.
અને જે હવે શું કહેવાય, આ બધું દેશી બનાવેલું બતાવો ને એકવાર. જુઓ, ખાલી પૈસા ના ખર્ચવા ને તો આવું ઘેર બનાવી શકો છો. નકર બે બે હજાર ના આવે, હજાર, બે હજાર, પાંચસો, પંદરસો કેવી રીતના ભાઈ.
ખાલી આ બસ આ રીતે વધારે કોણ રાખે છે? આપણી ફોનની અંદર ટાઈમર રાખશું.
હા, બરાબર. હવે હું હાલ વધારે રાખું, એનર્જી જતી રહે પછી જીતી નાખું.
ચલો ઓકે ભાઈ, સુનિલભાઈ આવજો, પહેલો નંબર.
ચલો, સુનિલને જ પેલો રાખો, શરૂઆત સારી થાય છે.
ઓવર.
ચલો.
લો ટાઈમર ભાઈ આગળ આવજે.
ચલો, વન
ઉભા રે.
બરાબર એક મિનિટ.
ટુ Three start.
ચલો કરીએ start.
Sunil,
Ready. જો આ સ્ટાર્ટ કર્યું.
થોડો હાથને અસર રાખો છે.
ઓકે, કશો વાંધો નહીં, ગમે તે કરી લેતો ના થજો.
હા,
અમે તો ગમે ને રાખશે.
હા,
ગમે એને ના ચાલે પછી. વાહ,
બધા વિડીયો જોતા રહો, પૈસા જોતા રહો.
અમે ટાઈમ જોવા આવ્યા છો.
ટાઈમ તો એ તો હું એકલો જોઈશ, જો આખી દુનિયાને દેખાય છે આખી.
ચમ માર્યો
જાય કેટલા કેટલા છે?
હિંમત જો તારી વાત.
એ કોઈ જોવાની જરૂર નહીં.
ત્રીસ.
ત્રીસ સેકન્ડ, ત્રીસ ત્રીસ સેકન્ડ
આવે
અડધી મિનિટ, અડધી મિનિટ.
ચોરાણું. ઓકે સુનિલ ભાઈ, વિનોદભાઈ,
આય જા રોહિત,
આવે તો પડી દો.
વિનોદભાઈ આવી જાજો.
રોહિત આયા લ્યા.
હા રોહિત, રોજ જીતી જાય હો, મને એવું લાગે રોજ જીતી જાય.
હે, ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
જીતી ગયો. ચલો, જીતી ગયો.
વાહ,
કોઈ આવી જા, વિના આવી જા, વિના તું તું વિના, ચલ જઈ જા.
નહીં જાય. આવી જા ભાઈ.
જય જય.
ત્રીસ સેકન્ડ ઉપર તો રહેજે પાછો.
એ ચલો one
One two three start.
જીતી ગયો.
સે તો મજબૂત, હાર મને હાર નહીં મને ઓ.
હેઠ ઈ
બસ ચલો.
ઓકે,
નવ
કેટલા છે?
બસ
ઓગણીસ સેકન્ડ,
હા,
બાર
ના નવ સેકન્ડ.
નવ સેકન્ડ નવ
બાર સેકન્ડ છે.
ચલો બરે જો સ્ટાર્ટમાં.
સેકન્ડ નવ સેકન્ડ.
ગુરુજી આયા વળી.
ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. છેલ્લો વારો મારો આવશે, હું કેમેરા બેન છું એટલે
પંદર સેકન્ડ છે, થોડું થયા.
અઢાર છે, અઢાર અઢાર છે.
બતાય મત, બતાય મત,
એવું કોને બતાવવું પડે, શું વાંધો?
બતાવવું પડે તો કેવું પડે ને ભાઈ.
મન નહીં બતાવ્યું. કીધું બે વખત.
હા, જીતી ગયા.
અઠ્યાવીસ સેકન્ડ છે,
અઠ્યાવીસ.
રહેજો રહેજો રહેજો
કમ્પ્લીટ.
હા, મારું પત્તું કપાય.
રહેજો
કપાઈ ગયું.
તમે જ્યાં હોય.
રહેજો.
કપાઈ ગયું.
હવે પડતું કરો.
હમ ચાલીસ સેકન્ડ છે.
ના
ના ના,
સુનિલભાઈ તો જ્યાં
જતા રહ્યા.
એટલે આમ વિડીયોમાંથી એમ
એ ખાશે રે. હે
હવે
મિનિટ બાકી, મિનિટ
હવે હવે લગી લગી ન્યાસો આવ્યો.
તું જઈ આવી
હા, આ પતિ. હવે આ જીતે, બીજું કોઈ ના જીતે.
રેવાય
હવે ના જીતી કે કોઈ.
વીર હશે ને.
બસ હવે.
સેકન્ડ રેટ ઘણા થઈ ગયા.
વાહ વાહ વાહ, હો મિનિટ પાર કર્યો.
એક મિનિટ અને પાંચ સેકન્ડ.
ઓકે આવી ના
ચલો વિનોદભાઈ
હારે તો રહે ત્રણ દાડા.
વિનો એક કલાક ને આ એક એક મિનિટ ને પાંચ સેકન્ડ.
ઉભા રહેજો ભાઈ, રેડી છો? ચલો one two three start. Okay,
આડું નું હમણાં
એ ગમે તેમ ભાઈ, આ વજનથી વજન છે.
એટલે ભાઈ
હા રખાવ હતો ના ભાઈ, રખાય
એ તો એના ઉપર રાખે છે.
ના ના દુખાય.
તો હોમો થોડો કમજોર થાય, હાથ મચાવે.
હા,
વાહ વાહ વાહ, પોતરી
ઓડું નહીં, દસ જોય.
એક મિનિટ અને પાંચ સેકન્ડ છે ભાઈનું.
ગાલ ને ગાલ ને ફેમિલી દેખતી હે, નહીં તો એસી એસી ગાલી દેતા.
કે તેરે કાન में લોહી આતા.
મજાક.
મજાક થા ભાઈ, મજાક.
જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો, જીતી.
હે હોવે ખતરામ છે.
ખતરા
હોવે
ત્રણ મિનિટ રહે રે.
ડોકેથી પરસેવો વળે એટલે કોઈ નહીં,
પરસેન્ટ મળો છે.
પર જેવો વળશી
પરસેવો વળશે કઈ વાત
ચેલેન્જો અમારા ભાઈ સુનિલભાઈ લાવે છે નવી નવી, ચમ કે એમને
પડેલું. હા એક બરાબર
બરાબર, લોકેશન બતાવે છે.
દિમાગમાં ચેલેન્જો ચેલેન્જો ઘણી છે, એટલે બહુ એનું મગજ ટાઈટ છે. ચેલેન્જો બહુ મજબૂત લાવે. એને બધી ચેનલમાં જીતવું હોય છે, પણ કોઈ ચેનલમાં જીત્યો નહીં હજી.
પટ્ટી
જીતી ગયો. આ ઓકે,
કલાકારનું પત્તું કપાઈ ગયું.
ઓકે, એક હાથ.
એક હાથ.
તું માર ચેલેન્જ
ચલો તમારે એક પહોંચ હતા.
ના ના, એક આ એક હાથ.
ચલો તમે જ્યાં.
હું તો
તા પોસ હતા. જાલમ ને લાવો
ના, એની પડતું કર્યા પછી બે સેકન્ડ હેડ્યો હતો.
હા, ના ના ના, હાથ હાથ હાથ.
આઠ છે ને, આઠ તો આઠ. આઠ છે.
ચલો શ્રવણભાઈ રેડી છો?
ચલો one two
One
રાશી રાશી હાથ પેલથી કરાવે પરો
three four start ભયા.
start, ready.
પટ્ટી
પણ હું તો ખોટો એટલો મહેનત કરી આજે. કાળ હવે આયા જ છે.
જીતી ગયા.
આપણે તો બે હાટા હોય.
ના તું એ રહે.
ચાર ચાર વખત
તમે થોડું નેસો રાખો. ના એમ ના ચાલે, એમ તો હું બહુ રાખ્યું ઉપર ઊભું
ઓમ તો ઉપર તો આમ તો તાકાત રે.
થોડું નેસરો બસ.
તારે. હા,
ઓમ રાખો, ઓમ
ઓકે,
જેટલો ટેકો મળે ખબર ઊંચું રાખવાથી.
ઓમ સીધું સીધું રાખો.
હાર્ડ વર્કઆઉટ છે ને એટલે.
બે કોમ થાય.
કુણી હારો કેટલો પીડાઈ રહ્યો પણ છે, સેટિંગ ના આવે.
એ બે સેકન્ડ,
એન્જીર થઈ ગઈ, એન્જીર થઈ ગઈ, એન્જીર
બત્રીસ સેકન્ડ, ખાલી બત્રીસ સેકન્ડ
એન્જીર થઈ નસડી ગઈ.
ના સડેજી. ચલો જાલમભાઈ લાવો, મને તો રહ્યું.
આઈ જાડો
પત્તું કપે હો, તે પત્તું કપે હો, પત્તું કપે ભેગા પત્તું કપે.
અરે બે સેકન્ડ હારું હું હાર્યો. બે સેકન્ડ તારે હાર્યો, આગળ જો મારથી. હવે બીજા તો ના ટચી ગયો તારે.
ચલો ભાઈ આલું છું.
કાઠું છે ભાઈ,
કવાલી ડાયાબિટી હોત કુટું
જીતવાનું થતું છે ને, પણ કોશિશ કરશું.
વન ટુ Three Start.
start.
આ ચેલેન્જ ભાઈ હું જીતું, હું જીતું.
હે હા, તમે રહી શકશો. જીમ કરો છો ને રોજ? હું તો રોજ જીમ કરતો નહીં ને કાંઈ. હે
હી હી નવ સેકન્ડ, નવ સેકન્ડ.
હે શું ભાઈ
હું હારા રહેતા આબરૂ ખોઈ દીધો.
આ બધું ખોઈ દે.
આબરૂ
લો શ્રવણભાઈ આવી જોડો, વિડીયો પકડો.
જીત મારી હતી હારી. હજી પણ બંકો
ચલો
લો
બાકી છે. લડો, one two three four start.
બધાને સાઈડ કાપવાની છે.
હું જીતું લ્યા,
હમ
ચાલો
મને પૂરો અનુભવ કે હું જીતવાનો છું.
ઉભો રે.
પછી આ તો કોઈ નક્કી ના, નસાડી દસાડી જાય.
હાલો, વન two three Start.
ચલો three start.
બે, ત્રણ, ચાર.
પાંચ, સાડા પાંચ,
ચાર,
દસ,
ત્રણ, બે, જીરો.
પંદર.
સુનિલભાઈ, શું કહેવાનું થાય?
રિક્ષવાળી ચેલેન્જ ચેલેન્જ જોઈએ, આવી ના સાદી પડે.
પાય મજબૂત કહેવાય.
મજબૂત છે, શું જીતો
મજબૂત છે.
જીતી વાત છે
આમ
કરતો ખબર પડે.
યારી.
રાખો તો ખબર પડે.
હે
અમારે ન સડી જતી હોય.
સુનિલને સાઈડ કાપી છે. બસ, હજી મારી જ સાઈડ કાપવાની.
હા,
કશું જ ના જીતી.
जीतने वाले हम हैं। एक बार कलेक्टर हमारे बात फिर वो क्या बोलती पब्लिक,
જીતી જા.
હે શું
फिर अब जाओ खाली तो हम जीते, आराम से जीते,
એ જીત જીતે એમ કે
હમ
બતાવી ના તો હારી જાય.
કમ્પ્લીટ કમ્પ્લીટ,
હા
आराम से जीते।
જીત તમારી.
अभी तो हम दो सेकंड और रहे,
એમ એમ કઈ કેમ પડતો
વન, ટુ, થ્રી,
अभी दस सेकंड रह सकते हैं।
ફાઈવ.
જ્યો.
હજી કાઢો.
હજી એક મિનિટ છે.
आ बाजू कर दो।
જય હે
હે હે એ
મોજો
હા તમે જા તમે જા. એ
या
એ
એ
પટેલ
એ એ હે.
કરી તશે. એ આ હા લગી લગી રહી જા.
હારી જો, શું વાત કરે?
હા શું તારે આ જો આ જો
એકાવન તો ચાલે એમ કર.
જીતે હેલ.
આ એ જીત્યો હો, મને ખબર હે.
કેટલા સેકન્ડ આગળ આયા ખબર?
એક છ બે એટલે બાર સેકન્ડ, બાર તેર સેકન્ડ.
છવ્વીસ.
બાર સેકન્ડ. એટલે તો હું જબ્બર રહ્યો યાર.
ચલ દિવસમાં આવતારો, દિવસમાં આવતારો.
એને થાય જા.
મને વિશ્વાસ હતો કે હું હવે રહી જશે એમ,
હા રોડ ઓકે ઓકે.
હા હા હા
તમે કશું ઇનામ આલો નહીં હેડો.
મારો અંદાજ.
બીજા રાઉન્ડમાં આવી જોડો આપણા અંદર.
હા, આવજો.
ચલો.